સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. વાત કરીએ, સમાજ સુરક્ષા વિભાગ દ્વારા મહત્વની ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં અરજી ફી પણ નથી અને પરીક્ષા પણ નથી મિત્રો. તો ખૂબ જ મહત્વની ભરતી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં સંસ્થા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. અહીં પોસ્ટ વિવિધ પોસ્ટ છે. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 8 ફેબ્રુઆરી 2024 છે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને અહીંયા જ સંપૂર્ણ માહિતી મળી જાય. પોસ્ટનું નામ મિત્રો, સમાજ સુરક્ષા વિભાગ દ્વારા educator, music teacher, PT teacher, yoga trainer, અહીં રસોઈયા, કુક, હેલ્પર તેમજ અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી રહી છે. અરજી ફી વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના સમાજ સુરક્ષા વિભાગની આ ભરતીમાં તમામ કેટેગરીના ઉમેદવારો નિઃશુલ્ક અરજી કરી શકે છે, એટલે અરજી કરવા માટે કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી નિયત તારીખે ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. ઇન્ટરવ્યૂની તારીખ તથા સ્થળ નીચે આપેલી માહિતી આપેલી છે મિત્રો. અહીં વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં પ્રક્રિયામાં ભાગ લેનાર તથા નોકરી મેળવવા માટે તમામ કેટેગરીના ઉમેદવારોની ઓછામાં ઓછી 21 અને વધુમાં વધુ 40 વર્ષ ન હોવી જોઈએ. અહીં અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, passport size photo, leaving certificate, marksheet, degree, અનુભવનું પ્રમાણપત્ર તથા અન્ય જરૂરી પુરાવાઓ. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ, સમાજ સુરક્ષા વિભાગ માટે ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી રહી છે, જેની તમામ પોસ્ટની શૈક્ષણિક લાયકાત, અન્ય લાયકાત અલગ અલગ છે. લાયકાત સંબંધિત સંપૂર્ણ માહિતી તમારે જાહેરાતમાં વાંચવાની છે મિત્રો. તો પગાર ધોરણ વિશે વાત કરીએ તો સંપૂર્ણ પગાર ધોરણ પણ અલગ અલગ છે. આ ભરતી કરાર આધારિત 11 માસના કરાર આધારિત છે અને કરાર રિન્યુ પણ કરી દેવામાં આવે છે મિત્રો. આગળ વાત કરીએ ઇન્ટરવ્યૂનું સ્થળ તથા તારીખ. અહીં આ ભરતીમાં 1થી 3 પોસ્ટ માટે ઇન્ટરવ્યૂની તારીખ 7 ફેબ્રુઆરી, 4થી 6 પોસ્ટ માટે ઇન્ટરવ્યૂની તારીખ 8 ફેબ્રુઆરી અને સવારે 9 કલાકથી 11 કલાક દરમિયાન છે. અહીં ઇન્ટરવ્યૂ સ્થળ શ્રી વાહી ગાંધી બહેરા મૂંગા શાળા, અહીં બસ સ્ટેશન પાછળ, અરવલ્લી, મોડાસા છે. તો મિત્રો, તમે જો આમાં ભરતીમાં અરજી કરવા માંગતા હોય તો તમારે ઇન્ટરવ્યૂ દેવાનું છે. વધુ માહિતી માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને Egujarati સર્ચ કરો. સૌપ્રથમ અમારી વેબસાઇટ છે. તો આ ભરતીની સંપૂર્ણ માહિતી તેમજ અરજી કરવાની લિંક અને સંપૂર્ણ માહિતી તમને અમારી વેબસાઇટ પર મળશે. અને નવા હોય તો અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.